Audio Jungle. Audio Jungle.
સાબરમતીથી કડી સુધીના પેસેન્જર ટ્રેનને પ્રધાનમંત્રી દ્વારા લીલી ઝંડી આપી શરૂ કરવામાં આવી. કડી ખાતે વિશેષ કાર્યક્રમ યોજાયો. આજરોજ પચીસ ઓગસ્ટની સાંજે સાત કલાકે કડી રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન તેમજ નવીન પેસેન્જર ટ્રેન નરેન્દ્રભાઈ મોદી દ્વારા લીલી ઝંડી આપીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આઠ વર્ષ બાદ કડી રેલવે સ્ટેશનનું નવીનીકરણ તેમજ આશરે ચાલીસ કિલોમીટર સુધીની મીટર ગેજમાંથી બ્રોડ ગેજ લાઇનનું કામ પૂર્ણ થતાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કડી રેલવે સ્ટેશન ખાતે મોટી ટીવી સ્ક્રીન મૂકીને વડાપ્રધાન દ્વારા અમદાવાદના નિકોલ ખાતેથી વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અમદાવાદથી કલોલ, કડી, કટોસણ અને બેચરાજી સુધીની પેસેન્જર ટ્રેન શરૂ કરવામાં આવતા લાખો લોકોને ફાયદો પહોંચશે. આ પ્રસંગે કડી રેલવે સ્ટેશન ખાતે મોટો વોટરપ્રૂફ મંડપ બાંધી વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહેસાણા જિલ્લાના સાંસદ હરિભાઈ પટેલ, ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ તેમજ રાજકીય આગેવાનો અને સરકારી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાંજે છ ત્રીસથી સાત વાગ્યાના સમયે આ પેસેન્જર ટ્રેન કડીથી અમદાવાદ જવા નીકળી હતી. ગાડીને નવી નવેલી દુલ્હનની જેમ ફૂલો અને ફુગ્ગાઓથી શણગારવામાં આવી હતી. રાજુ ઠાકોર, કડી.